Surendranagar અને તેની આસપાસના જિલ્લાના ખેડૂતોને સિંચાઈનું પાણી આપવામાં આવે અને સાથે રાજ્યના ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, આવી માંગણી કરી છે આપ પ્રદેશ પાર્ટીના નેતા રાજુ કપરાડાએ. raju karpada છેલ્લા કેટલાક સમયથી સુરેન્દ્રનગર તેની આસપાસના જિલ્લાઓમાં ખેડૂતોને જાગૃત કરી રહ્યા છે અને તેમણે ખેડૂતોને જાગૃત કરતા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને ચીમકી આપી છે કે જે રીતના અત્યારે દિલ્હીમાં કિસાનોનું આંદોલન ચાલી રહ્યું છે, આવનારા સમયમાં જો રાજ્યના ખેડૂતોને સિંચાઈનું પાણી વ્યવસ્થિત નહીં મળે અને ખેડૂતોના દેવા જો માફ નહીં થાય તો ગુજરાતમાં પણ દિલ્હીવાળી કિસાન આંદોલનની જાહેરાત કરવામાં આવશે. તેમણે સરકારને ચેતવણી આપતા કહ્યું કે સરકાર માત્ર વાતો કરે છે પણ રાજ્યના ખેડૂતો બેહાલ છે અને આ ખેડૂતોની દશા અને દિશા સુધારવા તેઓ સરકાર સામે લડી લેવાના પણ મૂડમાં છે.
મને વચન આપો કે ખરેખર આપણા વિસ્તારમાં સિંચાઈનું પાણી મળવું જોઈએ. જ્યાં સુધી પાણી ન મળે ત્યાં સુધી લડવું જોઈએ. એમએસપી મુજબનો કાયદો બનવો જોઈએ. ખેડૂતોના દેણા માફ થવા જોઈએ. આ તમામ લડાઈ મુદ્દે આગામી દિવસોમાં જ્યારે પણ હાકલ કરીએ ત્યારે આખું ગામ, આજુબાજુના ગામના ખેડૂતોને લઈને આપણે નીકળી પડશું.